નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમારે પણ બપોરે બનાવેલા ભાત વધ્યા છે તો ચાલો સાંજે આપણે નાસ્તામાં આવી રીતે ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીએ. ફ્રેન્ડ્સ, આ ઢોસા બનાવતા સહેજ પણ વાર નથી લાગતી, ફટાફટ બેટર બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે મિક્સર જાર લઈશું, તેમાં એક કપ વધેલા ભાત ઉમેરીશું, અડધો કપ સૂજી, અડધો કપ દહીં અને સ્વાદ પ્રમાણે મીઠું, થોડું પાણી ઉમેરીને તેને પીસી લઈશું. જો જરૂર લાગે તો ફરીથી થોડું પાણી ઉમેરી આવો બેટર બનાવી લઈશું. હવે તેમાં બેકિંગ સોડા ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. તો બેટર આપણું રેડી છે. હવે ફટાફટ ઢોસા બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં પહેલેથી જ તવાને ગરમ કરવા મૂક્યું હતું. તવો ગરમ થાય એટલે થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. હવે મેં અહીંયા ચોખા કપડાને પાણીથી ભીનું કરી લીધેલ છે, તેને તવા પર આવી રીતના ફેલાવી દઈશું. આ રીતે પાણીવાળું કપડું તવા પર ફેરવાથી તવાનું ટેમ્પરેચર લો થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ લો કરી ઢોસાના બેટરને આ રીતે ચમચાની મદદથી તવા પર લઈ લઈશું અને રાઉન્ડ શેપમાં ઢોસો બનાવી લઈશું. ઢોસો બનાવતી વખતે જો તવાનું ટેમ્પરેચર લો રાખશો તો ઢોસો આ રીતે એકદમ પરફેક્ટ બનશે. હવે ઢોસા પર એક ચમચી તેલ આ રીતે ફેલાવી દઈએ. જો તમે બાળકો માટે બનાવી રહ્યા છો તો શેઝવાન ચટણી અથવા સોસ લગાવી શકો છો. મેં અહીંયા શેઝવાન ચટણી લીધેલ છે. તો ખૂબ જ ઓછા સમયમાં બન્યું છે ને આપણે ઢોસો એકદમ ક્રિસ્પી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ક્રિસ્પી અને જાળીદાર. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you.